નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
પ્રજા શક્તિ ડેમોક્રેટિક પાર્ટી દ્વારા પાલિકાના અધિકારીઓની મિલીભગતના કારણે જે ફાઇલો બહાર જઈ રહી છે તેને લઈ મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપ્યું. શહેરના દરેક ઘરોમાં પીવાનું પાણી એક જ ટાઈમ પર આવે છે, જે બે ટાઈમ આપવામાં આવે અને સ્વચ્છ મળે, તેમજ દરેક વોર્ડમાં ગંદા પાણીની રજૂઆત થાય છે તેને ધ્યાન લઈ સ્વચ્છ પાણી આપવા સાથે જ શહેરમાં ખાડાઓને લીધે રસ્તાઓ જોખમરૂપ થઈ ગયા છે, જેના કારણે ટુ વ્હીલર ઉપર જતી મહિલાઓ તેમજ સ્કૂલ કોલેજમાં જતી વિદ્યાર્થીઓના અકસ્માત થાય છે એ રોકવાની સાથે વડોદરા મહાનગરપાલિકાની ઓફિસોના અધિકારીઓની મિલીભગતના કારણે જે ફાઇલો બહાર જઈ રહી છે તે યોગ્ય અને તેને રોકવા માટે આજે પ્રજા શક્તિ ડેમોક્રેટિક પાર્ટી દ્વારા મ્યુનિસિપલ કમિશનરને સૂચન સાથે આવેદનપત્ર અપાયું.
પાર્ટી નવી નવી આવી છે. શંકરસિંહજી વાઘેલાના માર્ગદર્શન હેઠળ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી અમે ડેવલપ કરી છે અને આ વખતની કોર્પોરેશનની બધી જ સીટો અમે લડવાના છીએ. એના અનુસંધાનમાં અમે કમિશનરશ્રીને મેમોરેન્ડમ આપ્યું છે. મેમોરેન્ડમમાં અમે હમણાં કોઈ ધમકી આપી નથી, પણ ભવિષ્યમાં જો પ્રજાલક્ષી કામ નહીં થાય તો અમે ગાંધીજીના માર્ગે આનું આંદોલન કરીશું એવી વાત કરી છે એમની જોડે. બીજું કે ખાસ કોર્પોરેશનમાં ઘણા વખતથી અમે જોઈ રહ્યા છીએ કે ફાઇલોનું સેટિંગ બહાર થાય છે. સ્ટેન્ડિંગ કમિટીમાં ફાઇલ જે જતી હોય છે, કારણ કે હું પણ મેયર હતો વડોદરાનો, એક પણ ફાઇલ કોર્પોરેશનની બિલ્ડિંગની બહાર ગઈ નથી અને આ ફર્સ્ટ ટાઈમ આવું જોવામાં આવી રહ્યું છે કે સેટિંગ માટે આ ફાઇલો જે બહાર જઈ રહી છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. બીજું કે આજે ટીપીમાં અમારા પ્રમુખ સાહેબે બી કીધું કે ટીપીમાં જે રીતે આયોજન થવું જોઈએ એ રીતનું આયોજન થતું નથી. ભવિષ્યમાં જે પ્લોટ ફાળવેલા છે એ પ્લોટને વેચી અને જે ફાયદો કોર્પોરેશન કરે છે એ ગેરમાર્ગી છે. બીજું કે આ જે રમતગમતના ગ્રાઉન્ડો છે, કારણ કે ઘણા સ્કૂલો પાસે રમતગમતના ગ્રાઉન્ડ છે જ નહીં, એ ગ્રાઉન્ડ ટેક્સ ફ્રી કરે તો કદાચ ગ્રાઉન્ડ સારી રીતે બીજી સ્કૂલો ડેવલપ કરી શકે.
આજે તમારી માંગણી સંતોષવામાં નહીં આવે તો શું કરશો આગળ? માંગણી સંતોષવામાં નહીં આવે તો શું કરશો આગળ?
હા, ગાંધીજીના માર્ગે અમે આંદોલન કરીશું.